સૌપ્રથમ આપ જે વિદ્યાર્થી મિત્રો, અમે તો લગભગ નવ વાગે આવ્યા, પણ મને લાગે તમને તો આઠ વાગ્યાના બેસાડી દીધા છે અહીંયા. સૌથી વધુ આજના કાર્યક્રમમાં જો યોગદાન હોય ને તો તમારા બધાનું છે, કારણ કે તમે જે જગ્યાએ બેઠા છો ને એ જગ્યાએ અમે ઓગણીસો ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી માં બેસતા, એટલે અમને તમે જે સમયમાંથી પસાર થાઓ છો એ સમયમાંથી અમે પસાર થઈને અનુભવેલું છે કે એમાં તકલીફ કેટલી થાય. પણ પાછું તમારી પાસે એક છૂટું હથિયાર હોય છે કે કંટાળ્યા હોય એટલે ખબર પડવા મળે કે સાહેબે સૂચના આપવી પડે, પ્લીઝ સાયલન્ટ, પ્લીઝ સાયલન્ટ, કે ખબર પડી છે કે હવે આનો સમય પૂરો થવા આવ્યો છે. અને કોઈ પણ વક્તા લાંબુ બોલે તો જ્યારે કંટાળો આવે ને ત્યારે વિદ્યાર્થીઓ પાસે એક એવું હથિયાર હોય છે કે એ તાલી વધારે પાડવા માંડે. એ વક્તાએ સમજી જવું જોઈએ મારો સમય સમાપ્ત થાય છે એમ. આજે ઇતિહાસની વાત કરીએ તો કુંડલાનું નામ કોનું કુંડલા એમ કહેવાય તો જોગીદાસ ખુમાણનું કુંડલા એમ ઐતિહાસિક રીતે ઓળખાય. ત્યાર પછીના કાળની અંદર સામાજિક સેવાની અંદર સાવરકુંડલા કોનું તો લલ્લુભાઈ શેઠનું નામ કહેવાય. સાવરકુંડલા શહેરમાંથી લલ્લુભાઈ શેઠનું નામ બાદ કરો એટલે શિક્ષણમાં શૂન્ય વધે, ઝીરો. એ સમયની કેટલા વર્ષો પહેલા, આજથી ચાલીસ પચાસ વર્ષો, પંચાવન વર્ષો પહેલા એમણે અત્યારના સમયની સૂઝબૂઝથી સંસ્થાઓ બનાવી. તમે નિરાતે બેસીને વિચારજો કે સાવરકુંડલામાં લલ્લુભાઈ શેઠ દ્વારા શૈક્ષણિક, આરોગ્ય અને સ્વરોજગારી એની સંસ્થાઓ કેટલી, એને તમે બાદ કરો એટલે ઝીરો વધે, ઝીરો. આટલા વર્ષો પછી શા માટે એ વ્યક્તિને યાદ કરવામાં આવે છે? આપણે જોઈએ છે કે અમુક અમુક નેતાઓ સિઝનેબલ હોય છે.
આપણે પાંચ પાંચ વર્ષે, દસ દસ વર્ષે, પંદર પંદર વર્ષે નેતા બદલે એટલે તમે સાવરકુંડલામાં યોજાતા જાહેર સમારંભોમાં જેને બહુ બોલાવતા હોય બહુ બોલાવતા હોય એ પછી ક્યાંય આઉટડેટ થઈ જાય. કારણ એ હોદ્દા આધારિત એમની શાખ હોય છે. એમની પાસે જે હોદ્દો હોય છે, એમની પાસે પદ હોય છે, એના આધારિત એમની છાપ હોય છે. જ્યારે જે માણસ કર્મથી ઓળખાતો હોય છે એ આ જીવન લોકોના હૃદયમાં સ્થાન ધરાવે છે. આજે આપણે જે વ્યક્તિને વિદાય આપવા માટે અહીંયા બેઠા છીએ, તમે સૌ એકઠા થયા છો આઠ વાગ્યાના, તમે જે તપસ્યા કરો છો એ એક શિક્ષણની અંદરથી એક સારી વ્યક્તિ એક કાયદા કાયદાકીય પ્રક્રિયાના હિસાબે નિવૃત્ત થાય છે કે ભાઈ બાસઠ વર્ષની વય થાય એટલે ફરજિયાત એમને નિવૃત્તિ લેવી પડે. અમારા સમાજની અંદર, અમારા કાઠી સમાજમાં બે અમારામાં ફાંટા હોય છે. એને અંગ્રેજીમાં કહીએ ને કે હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલ. એક હોરિઝોન્ટલ કાઠી, એક વર્ટિકલ કાઠી. તો અમારે અમે ખાચર અને ખુમાણ અને વાળા એ વર્ટિકલ કાઠીમાં આવી અને જે વરુ સાહેબ છે ને એ હોરિઝોન્ટલમાં આવે. તમને જો આમ તો અંગ્રેજીના નથી લાગતા કોઈ, તો હોરિઝોન્ટલ છે કે અમારા સમાજની અંદર આવી આવી જૂથ વ્યક્તિઓએ શૈક્ષણિક રીતે ક્રાંતિ કરી છે. અને મને એમનો ઇતિહાસ યાદ છે કે એને એમણે અહીંયા સાવરકુંડલા કોલેજમાં આવ્યા પહેલા નાનું એવું બારવટું પણ ખેડવું પડ્યું હતું. વડિયા કોલેજની અંદર બારવટું ખેડીને પછી અહીંયા આવ્યા છે વરુ સાહેબ. એ વિદ્યાર્થીઓને ઓછી ખબર હશે પણ એના સ્ટાફને ખબર હશે. ત્યારે વિદાય એ શબ્દ જ એવો છે કે વિદાય સાથે દુઃખની લાગણી જોડાયેલી છે. કોઈ પણ પ્રકારની વિદાય હોય તો એની અંદર દુઃખ સમાયેલું છે. કોઈ પણ વિદાય તમે લઈ લો, એની અંદર વિદાયની સાથે પરિવર્તન જોડાયેલું છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં જે વિદાય થાય છે એની અંદર પરિવર્તન પણ જોડાયેલું છે. સાહેબની આટલા બાસઠ વર્ષની ઉંમરથી એમાં મને લાગે છે કે બત્રીસ વર્ષ એટલે અડધી ઉંમર એમની શિક્ષણમાં ગઈ છે. ત્રણ ત્રણ દશકા જેમણે શિક્ષણની અંદર કાઢ્યા હોય પછી તો કાયદાકીય પ્રક્રિયાને હિસાબે નિવૃત્ત થાય, બાકી માનસિક રીતે કોઈ દિવસ શિક્ષક નિવૃત્ત થતો નથી.
એ કોઈ પણ સ્વરૂપની અંદર, એ ચાહે લેખનની અંદર હોય, ચાહે ગાયનની અંદર હોય, ચાહે સામાજિક સેવાની અંદર હોય, એ ક્યારેય શિક્ષક નિવૃત્ત થતો નથી અને થવું જોઈએ પણ નહીં. આ તો એક પ્રક્રિયા છે. બાકી શારીરિક રીતે હજી હું કહું છું કે પંદર થી વીસ વર્ષ સુધી કામ કરી શકે એવી એમની તંદુરસ્તી છે. તો અહીંયા નૂતન કેળવણી મંડળના બધા જે આગેવાનો, ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે, ત્યારે હું એમને વિનંતી કરું કે કાયદાકીય રીતે ભલે નિવૃત્ત થાય, પણ એમને તમે તમારી સંસ્થામાંથી નિવૃત્ત થવા દેતા નહીં. એની સેવા એની જરૂરી છે અહીંયા. અને આ અત્યારના સમયની અંદર શિક્ષણ એક જ એવું હથિયાર છે કે તમે કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ સમાજ, કોઈ પણ ધર્મ વગર શિક્ષણનું હથિયાર છે એ દરેક રીતે કોઈ પણ દુનિયાના છેડામાં તમે લડી શકો છો આ હથિયારથી. શિક્ષણ નહીં હોય તો માણસ છે એ ઢોર સમાન છે. માટે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી તમારી વચ્ચે જ્યારે મને અહીંયા આવવાનો મને પ્રસંગ મળ્યો ત્યારે આજે વિદાયની સાથોસાથ તમારી સાથે પણ હું આજે લગભગ ચાલીસ વર્ષે અહીંયા આવ્યો છું. ઓગણીસો ચોર્યાસી ની અંદર આ કોલેજમાં એફવાય માં હું અભ્યાસ કરતો, એફવાય બીકોમમાં. ગોહિલ સાહેબ ત્યારે પ્રિન્સિપાલ હતા, પછી આર ડી ત્રિવેદી સાહેબ આવ્યા. એ સમયની અંદર આ કોલેજમાં મેં અભ્યાસ કરેલો છે. આ કોલેજ પછી મેં અમરેલી કોમર્સ કોલેજમાં અભ્યાસ કર્યો એમકોમ નો. આની પછી લો કોલેજ જુનાગઢની અંદર અભ્યાસ કર્યો. આની પછી મેં જર્નલિઝમ કર્યું. તો વિદ્યાર્થી કાળ છે એ ગોલ્ડન પીરિયડ કહેવાય. તમારો વિદ્યાર્થી સમય છે ગોલ્ડન પીરિયડ છે. એનો તમે જેટલો સદુપયોગ કરશો એટલી તમારી જીવનની આગળની નૌકા છે લેવલમાં રહેશે, નૌકા બધી તમારી. અત્યારના સમયમાં જે લોકો જલસા કરશે, અત્યારના સમયમાં જે તમે વિદ્યાર્થી તમને જે સમય આપવામાં આવ્યો છે એમાં તમે એનો સદુપયોગ નહીં કરો અને વેડફી નાખશો તો પાછળની આખી જિંદગી તમારે ભોગવવાનો આવશે. જીવનની અંદર બે વિકલ્પ છે. એક વિકલ્પ છે કે પહેલા તમારે મહેનત મજૂરી કરવી છે કે આખી જિંદગી કરવી છે. મેં હમણાં આ છે ને મારે આ વખતે વિદાયનો ત્રીજો સમારંભ છે આની આ સિઝનમાં. આની પેલા મેં દસમા ને બારમા ના એક કોચિંગ ક્લાસના વિદાય સમારંભમાં મારે બોલવાનું આવ્યું હમણાં જ તે આ અહીંયા તે આપણે ઘેલાણી ઇન્સ્ટિટ્યૂટમાં દસમા ને બારમા ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ હતો. એમાં મને બોલાવ્યો એટલે હું બોલ્યો. આ હું જે બોલ્યો ને બોલ્યો કે ભાઈ વિદ્યાર્થીઓ, તમારે નક્કી કરવાનું કે જીવનમાં બે વિકલ્પ હોય કે અત્યારે મહેનત મજૂરી કરવી છે કે પાછલી જિંદગી એક પાછલી કરવી કે પછી કરવી છે. મેં કીધું તો તો તથાસ્તુ.
નક્કી તમારે કરવાનું છે મારે શું લેવું છે. એટલે તમે જે કાળ છે એ કાળ વયો ગયા પછી પસ્તાવો થાય છે. અને વિદ્યાર્થી वो दिन हवा हुए जब पसीना भी गुलाब था, वो दिन हवा हुए जब पसीना भी गुलाब था, अब अत्तर भिगोते हैं फिर भी खुशबू नहीं आती. જે કોલેજ કાળ છે, તમારો જે કાળ છે એ ગોલ્ડન પીરિયડ છે. પછી અહીંયા તમે જે પરસેવો પાડો છો એની જે સુગંધ છે એ અહીંયા પછી અત્તર છાંટવાથી પણ આવતી નથી. ત્યારે જે સમય તમને મળ્યો છે એનો સદુપયોગ કરો. અને અત્યારનો જમાનો કેટલો બધો પહેલાના કરતા એટલો અત્યારની ટેકનોલોજીને હિસાબે એક પણ પ્રતિભા, સાંભળી લો, એક પણ પ્રતિભા જેનાની અંદર તાકાત પડેલી છે એ દુનિયાના કોઈ પણ છેડે ઝૂંપડીની અંદર હશે, કોઈના બાપની તાકાત નથી એને રોકી શકે. તમારામાં જો ટેલેન્ટ પડ્યું હશે તો કોઈની તાકાત નથી તમને હિમાલયની ટોચ ઉપર પહોંચવા માટે, કોઈ રોકી નહીં શકે. અને કોઈ એવી વ્યક્તિ પણ જે અપાત્ર છે, એને પાત્રતા નથી, એનો પણ કોઈ ચાન્સ નથી. ત્યારે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, એનો સદુપયોગ કરો. બે રીતે થાય છે સદુપયોગ એનો. જો તમે સદુપયોગ કરો તો તમને ક્યાંય પહોંચાડી દે. અને ટેકનોલોજીનો આપણે જોઈએ છીએ દરરોજ દરરોજ અખબારોની અંદર, ટીવીની અંદર આપણે જોઈએ છીએ કે ટેકનોલોજીનો જે ગેરઉપયોગ થાય છે એનાથી આપણો આખો સમાજનું પતન થાય છે. ત્યારે આજે તમે સવારથી બેઠા કંટાળેલો છો, હું જાણું છું. મને આ તકે જે યાદ કર્યો પ્રિન્સિપલ સાહેબે, ટ્રસ્ટી મંડળે, અને મને આજે ચાલીસ વર્ષે વિદ્યાર્થીની વચ્ચે આવવાની તક મળી. અને મારી જે હું જે રૂમની અંદર અભ્યાસ કરતો, જ્યાં બિલ્ડિંગની અંદર આટા મારતો, એ સમય મને યાદ આવી ગયો. અને એ તક પૂરી પાડવા માટે હું રવૈયા સાહેબનો, અહીંના ટ્રસ્ટીઓનો, કોલેજના તમામ મિત્રોનો હું આભાર માનું છું. તમે જે સહન કર્યો અત્યાર સુધી અને હજી સહન કરતા આવો છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વરુ સાહેબ, હું કહું છું કે નિવૃત્તિ પછી ખૂબ પ્રવૃત્ત રહી. ઈષ્ટદેવ ભગવાન શ્રી સૂર્યનારાયણને પ્રાર્થના કે તેઓનું જીવન તંદુરસ્ત, નિરોગી અને સમાજ સેવાને સમર્પિત રહે એટલી જ વાત કરીને હું વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.